નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. યાત્રાધામ શામળાજીમાં આજે કાર્તિકી પૂર્ણિમાની ઉજવણી. શામળાજીમાં પૂર્ણિમાનો મેળો ભરાયો. દૂર દૂરથી ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા. કાળિયા ઠાકરના દર્શન માટે લાઈનો લાગી. શામળિયા ભગવાને કરાયો અનોખો શણગાર. દિવસ દરમિયાન અલગ અલગ મન- મુહૂર્તના દર્શન. Reporter Hitendra Patel, news seven India, Aravalli.
ગુજરાતભરની અંદર આવેલા દ્વારિકા, ડાકોર અને શામળાજી, આ ત્રણેયની અંદર શામળાજી મંદિર પણ સાક્ષાત કાળિયા ઠાકોરની હાજરી આપણને ખૂબ જ આનંદ અને અભિનંદન અપાવે છે. જે પણ ભાવિક ભક્તને પોતાની માનતા હોય, પોતાની ઈચ્છા હોય, પોતાની મહેચ્છા હોય અને પોતાના સર્વ કાર્યોને સિદ્ધ કરવાની જે શક્તિ અને સ્વપ્નો દર્શાવતા હોય, એ સાક્ષાત કાળિયો ઠાકર, સાક્ષાત શામળિયો તરત જ પરચો આપીને સર્વ યાત્રાવૃંદને પોતાની ધન્યતા અનુભવે છે. આજના શુભ દિવસે, દેવ દિવાળીના દિવસે, જ્યારે ભગવાનના લગ્ન થયા છે, ત્યારે એ પ્રસંગે લાખોની મેદનીની અંદર આવેલા સર્વે યાત્રાળુઓને શુભકામનાઓ સાથે શામળાજી વિષ્ણુ મંદિર પરિવાર ટ્રસ્ટ સર્વનું હાર્દિક સ્વાગત કરે છે.